કોર્પોરેશન દ્વારા આજે વોર્ડ નંબર 5ના વિસ્તારમાં સેવા સેતુનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં વિધાનસભાના દંડક બાળુ શુક્લ, શહેરવાડીના ધારાસભ્ય મનિષાબેન વકીલ સહિત ભાજપના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ બાદ સ્થાનિક રહીશોએ ઉપસ્થિત કોર્પોરેટર નૈતિક શાહ સમક્ષ પૂરના પાણી ભરાયા પછી સહાય મળી નથી તે અંગે ફરિયાદ કરી હતી. ત્યારે કાર્યક્રમ સમાપ્ત થતાની સાથે જ ધારાસભ્યને અન્ય કોર્પોરેટરોનો ઘેરાવો કરી સ્થાનિક રહીશોએ ઉગ્ર રજૂઆતો કરી હતી અને કોર્પોરેટરો દેખાતા નથી તેવી પણ ફરિયાદ કરી છે. સ્થાનિક આગેવાને જણાવ્યું હતું કે વિરોધ નથી, રજૂઆત છે. ઘર આંગણે અમારે સેવા સેતુ કાર્યક્રમ થઈ રહ્યો છે તે ખૂબ સારી વાત છે, પરંતુ અમારા વિસ્તારના કોર્પોરેટરો અહીંયા આવવાના હતા તેવી માહિતી અમને મળી હતી અને તેઓને આ સેવા સેતુ કાર્યક્રમના સ્ટેજ પર ન બેસવા દેવાનો અમારો વિરોધ હતો. પૂરની પરિસ્થિતિમાં વડોદરા શહેરમાં 70% વિસ્તારમાં પાણી ફરી વળ્યા હતા. વધુમાં કહ્યું કે ત્યારે અમારી સોસાયટીમાં પણ 2થી 2.5 ફૂટ જેટલું પાણી આવ્યું હતું. સ્થાનિક વોર્ડ નંબર 5ના ચૂંટાયેલા અમારા કોર્પોરેટરો એક પણ ત્યાં જોવા મળ્યા નથી. અમે આ બાબતે રજૂઆત કરી હતી, વોટ્સએપ પર ફોટા મોકલ્યા હતા, છતાં પણ કોઈ આવ્યું ન હતું. તેઓને અમે આ બાબતે જાણકારી આપી હતી કે અમારા વિસ્તારમાં સર્વે નથી થયો અને અહીંયા સહાય નથી મળી. વધુમાં કહ્યું કે પૂર આવ્યું ત્યારે સ્થાનિક કોર્પોરેટરો જોવા મળ્યા ન હતા, ત્યારે સેવા સેતુ કાર્યક્રમમાં સ્ટેજ ઉપર શા માટે તેઓને બેસવા દેવામાં આવે તેનો જ અમારો વિરોધ હતો. એક કોર્પોરેટર સિવાય અન્ય કોર્પોરેટર જોવા મળ્યું નથી. ધારાસભ્ય મનીષા વકીલને પણ રજૂઆત કરી કે અમારા વોર્ડના ચારે ચાર કોર્પોરેટરને અહીંયા બોલાવો, લોકો તેઓના દર્શન કરવા માંગે છે. વોર્ડ નંબર 5ના કાર્યકર્તાઓ અને કોર્પોરેટરો નરેન્દ્ર મોદીના નામે જ ચરી ખાઈ રહ્યા છે તેવો આક્ષેપ કર્યો છે. સ્થાનિક લોકો કોર્પોરેટરોને ઓળખતા પણ નથી. આજની તારીખમાં તેઓને અહીંયા ઊભા રાખો તો એક પણ વ્યક્તિ તેઓને ઓળખે નહીં, કારણ કે તેઓ અહીંયા આવતા જ નથી.
હું સવિતા દર્શન સોસાયટીમાં રહું છું. જ્યારે બરાબર વરસાદ પડ્યો, પૂરગ્રસ્ત પરિસ્થિતિ હતી. મારા ઘરની અંદર બી 2-2.5 ફૂટ જેટલું પાણી હતું અને એક વખત નહીં, બે વખત મારા ઘરમાં પાણી ભરેલું હતું. મારા મા બાપ, મારા મમ્મી પપ્પા બીમાર છે, એમને મારા મિત્રના ઘરે મેં સુવા મોકલી દીધેલા. આવી પરિસ્થિતિ હતી. હું બીજેપીના બધા જ કોર્પોરેટરોને ગ્રુપમાં ફોટા મોકલેલા છે, વિડીયો મોકલેલા છે. અહીંયા આગળના બીજેપીના જે અહીંયા આગળ મળતાવડા જે લુખ્ખાઓ છે, કાર્યકર્તાઓ છે, એ લોકો એમના પોતાના સગાવાલા જે હોય એના વાલા થતા હોય છે, જ્યારે અમારો વિસ્તાર બાકાત રાખતા હોય છે. કંઈ બી કંઈક ફૂડ પેકેટ આપવાનું કે કંઈ બી અમને અનદેખી કરતી હોય છે. શા માટે? શું અમે બીજેપીને વોટ નથી આપતા? મોદી સરકાર જો આ રાહત ફંડ આપતું હોય કે પેકેજ જે મોકલતો હોય, તો હું ન્યૂઝના માધ્યમથી કહેવા માગું છું કે કોર્પોરેટરોને, ઉપલા અધિકારીને કહેવા માગું છું કે આ વોર્ડના જે બી લુખ્ખાઓ છે, બીજેપી કાર્યકર્તાઓ જે મૂકેલા છે, એમને કહો કે તમારા જે સગાવાલા છે એમને વાલા ના થશો. ન્યાય આપવો હોય તો તમારા સમગ્ર બધા વિસ્તારને ન્યાય આપો. અમારો રોષ છે. અમારો આજે પ્રોગ્રામ એમ જ હતો કે અમારા વિસ્તારમાં સેવા સેતુ કાર્યક્રમ થઈ રહેલો છે, મારા માટે બહુ સારી વાત છે, થવો જોઈએ કાર્યક્રમ. અમારે કાર્યક્રમનો વિરોધ નથી, પણ અહીંના સ્થાનિક જે કોર્પોરેટરો છે, તમે બોલાવો ચારે.
કોણ છે તમારા?
અમારા સ્થાનિક કોર્પોરેટર પ્રફુલ્લાબેન જેઠવા, તેજલબેન વ્યાસ, હિતેન્દ્ર પટેલ અને નૈતિક શાહ, આ વિસ્તારમાં એમને ઊભા રાખો કે ખરેખર આ વિસ્તારના લોકો એમને ઓળખે છે કે નથી ઓળખતા. કેમ કે આવતા હોય તો એમને ઓળખે ને. બસ વોટ લેવા પગે લાગવા આવ્યા હતા અને ખબર નહીં કેમ જાણે નરેન્દ્ર મોદીની મહેરબાનીથી બધા જીતી ગયેલા છે અને દર વખતે અમારી સાથે અન્યાય થતો હોય છે. અહીંયા આગળ મારા ઘરમાં પાણી ભરાઈ ગયેલું છે, રજૂઆત કરેલી છે. મારી રોલ ગણપતિ બેઠાડેલા હતા ત્યાં બધાને રજૂઆત કરું છું. તે વખતે બધે જાણ કરેલી જ છે, તો છતાં બી હજુ આજની તારીખ એ વાતને અઠવાડિયું થઈ ગયું, હજુ આજની તારીખમાં સર્વે થયું નથી. બરાબર છે. હું હિતેન્દ્ર પટેલને ફોન કર્યો છે, બધા ચારે ચાર કોર્પોરેટર બીજેપીના જેટલા બી પ્રમુખ ઉપપ્રમુખ બધાને રજૂઆત કરેલી છે કે મારે ત્યાં સર્વે થયું. શનિવારની વાત છે, આજે શનિવારનો, આજે ગુરુવાર શુક્રવાર થવા આવ્યો આજે.
શું માનો છો, હવે તમને જો સહાય નહીં મળે તો હવે તમે શું કરો?
ભાઈ, એ તો જો અમારે તો જે કરવાનું એ કરવાના છે. અમારો આજનો પ્રોગ્રામ તો સેવા સેતુ કાર્યક્રમમાં બધા જ કોર્પોરેટર વોર્ડ નંબર 5ના જેટલા બી કોર્પોરેટર છે એમને બેસવા દેવાનો નથી, એવો પ્રોગ્રામ છે જ અમારે. અને મનીષાબેન વકીલ અને મ્યુનિસિપલ કમિશનર આવશે તો મ્યુનિસિપલ કમિશનરને બી અમે રજૂઆત કરવાના છે.
લોકોની કેશડોલની રજૂઆત છે, ધ્યાન પર આવી છે.
ભાઈ, મારે મને લો તો હું બોલું તો ખબર પડે.
ધ્યાન પર આવેલી રજૂઆતને મેં એમની પાસે એમનું નામ, એડ્રેસ, મોબાઈલ નંબર માંગ્યું છે. મારી પાસે આવતા તરત જ આપણે આનું આગળ કાર્યવાહી કરીશું. આ લોકોનો સર્વે પણ કરાવીશું અને સર્વેમાં મળવાપાત્ર જે કેશડોલ છે એ 100% અપાવવા માટે તત્પર જ છે.
નૈતિકભાઈ, તેમની માંગ છે કે જે પ્રકારે સર્વે થયો છે, બધી સોસાયટી તો અમારી સોસાયટી બાકી છે.
આમાં સર્વે હજી પત્યો નથી, સર્વે હજી 100% પત્યો નથી, સર્વે ચાલુ જ છે.
નથી થયો, મને લો, હું બોલું છું.
અને જ્યારે કેશ ડોલ બંધ થઈ જાય ત્યારે આ પ્રશ્ન વ્યાજબી કહેવાય, પણ હજી સર્વે ચાલુ જ છે. કદાચ કોઈ વ્યક્તિથી ધ્યાનચૂક, કોઈ અધિકારીથી ધ્યાનચૂક થઈ હશે, આપણે ધ્યાન દોરીએ છીએ અને ધ્યાન દોરીને એ સર્વે થઈ જાય અને એમને મળવાપાત્ર રકમ કેશ ડોલની મળી જાય એવું આપણે 100% પ્રયત્ન કરવાના છે.